સંયુક્ત કામગીરી સાથે આ ડિટેક્શનની અંદર એસઓજીની ટીમ પણ સામેલ હતી અને એમના દ્વારા આ મંદિર ચોરીનો ભેદ ખીલીને ટોટલ પાંચ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે જેની અંદર રાહુલ લાલચંદ મેળા રહેવાસી નાંદરલે દાહોદ જિલ્લા વિકેશ વંજી મેળા અરવિંદ કુમાનસિંહ ભાભોટ હિરજી રમાભાઈ ભિલવાડ અને હિલેશ શાંતિલાલ પંચાલ આ પાંચ લોકોની ધરપકડ કરી છે જેની અંદર જો પાંચમો આરોપી છે તે નિલેશ શાંતિલાલ પંચાલ આ ચોરી થયેલ મુદ્દામાલના રિસીવર તરીકે એની અટક કરવામાં આવી છે ટોટલ ગયેલ મુદ્દામાલ પેકી પોલીસ દ્વારા ટોટલ તીન મૂર્તિઓમાંથી એક પંચધાતુની ભગવાનની મૂર્તિ પૂરેપૂરી રીતે રિકવર કરવામાં આવી છે આ સિવાય ભગવાનની જો મેઇન ચાંદીની મૂર્તિ હતી તે તમામ મૂર્તિનો મુદ્દામાલ પોલીસ દ્વારા પ્લોર ચાંદીનો દસ પોઈન્ટ આઠ કિલોગ્રામનું ચાંદી રિકવર કરવામાં આવી છે અને એ સિવાય પાંચ જેટલા ચાંદીના સિંહાસનો હતા એ પાંચ જેટલા ચાંદીના સિંહાસનો અંદાજે આઠ કિલોગ્રામ ચાંદી આ રિકવર કરવામાં આવ્યું છે એક ચાંદીનું હાથી છે તે હાથી પણ પોલીસ દ્વારા રિકવર કરવામાં આવ્યું છે અને રોકડ રકમ પૈકી વન પોઈન્ટ થ્રી લાખ રૂપીઝના નગદ પૈસા પોલીસ દ્વારા રિકવર કરવામાં આવ્યા છે આ ગેંગ ભાગે સ્ટેટની અંદર જૈન મંદિરોને ટાર્ગેટ કરતી હતી અને આ ગુના સિવાય આઠમા મહિનાની અંદર અમદાવાદ સિટીની અંદર પણ બીજી એક જૈન દેરાસરની અંદર એમના દ્વારા ચોરી કરવામાં આવી હતી તે ચોરીનું પણ ડિટેક્શન પોલીસ દ્વારા કરવામાં આવ્યું છે મોટાભાગે ગયેલ મુદ્દામાલની અંદર અરાઉન્ડ નાઇન્ટી જેટલી રિકવરી પોલીસ દ્વારા કરવામાં આવી છે એક જો ભગવાનની ઝોનની મૂર્તિ છે તે બાબતે પોલીસે લીડ્સ મળી છે કે દાહોદની અંદર એની પણ શોધખોળ હાલ ચાલુ છે સર કેટલાને કુલ ચોરી થઈને કેટલાનો મુદ્દામાલ બધું થઈને રિકવર થયો છે અંદાજિત ચોરી જો છે કે વીસેક લાખ રૂપિયાની આસપાસની હતી અને અત્યારે થી અઢાર લાખ અઢાર લાખ રૂપિયા જેટલું મુદ્દામાલ જો છે નેવું ટકા અંદાજિત જો છે પોલીસ રિકવર

અને જે તે વિસ્તારની અંદર મજૂરી કરવા નોકરી માટે જાય તો જે વિસ્તારની અંદર આ લોકો કોઈ મંદિરને જોઈ લે તો પછી એના ઉપર રેકી કરાવીને આ ગુનો આચરવામાં આવે છે આ ગુનાની અંદર પણ જો મુખ્ય આરોપી છે તે વીસ દિવસ અગાઉ કરજનની અંદર હાજર થાય છે એક સાઈટ ઉપર મજૂર તરીકે નોકરી કરવાનું ચાલુ કરે છે અને વીસ દિવસથી આ મંદિરની રેકી કરતા આની અંદર મોટાભાગે પોલીસે ટેકનિકલ સોર્સિસથી બહુ વધારે મહેનત થઈ છે અને ટાવર ડમ ડેટા સીસીટીવી ડેટા અને ડોગ સ્ક્વોડ અને ફિંગરપ્રિન્ટ આ તમામનો ઉપયોગ જે છે તે યુઝ કરવામાં આવ્યું છે ટાવર ડમ્પ એનાલિસિસથી મોટાભાગે સાડા ચારસોથી વધારે ફોલ ડેટા રેકોર્ડ્સ પોલીસ દ્વારા એનાલાઇઝ કરવામાં આવ્યા છે सर्वप्रथम पुलिस द्वारा आ तमाम विस्तार सीसीटीवी कैमरा चेक कर बट वी वर अनेबल टू गेट एनी मेजर लीड्स बिकॉज सीसीटीवी कैमरा नेटवर्क एटू वारे नहीं बट मोटा भागे मंदिर नजीक थी आ uh, समझ पड़ी थी कि त्र मुख्य आरोपी त्या मंदिर चोरी करवाया पशी टोटली व्यू आर डिपेन्डेंट ऑन मोबाइल uh, नेटवर्क टावर डम्प एनालिस् करते हुए कॉमन नंबर को जब हमारा रूट आइडेंटिफाई किया गया तो उस रूट के ऊपर से हमने कॉमन नंबर निकाले हैं एंड देन एक अच्छी उसका जब हमारे पास नंबर आया देन आगे से आगे कड़ी जुटती गई ये ऑपरेशन जो है ये संयुक्त ऑपरेशन के अंदर तमाम एल सी लोकल पुलिस के सब मिला के तकरीबन एक जितने पुलिस आ, अधिकारी कर्मचारी आ ऑपरेशन के अंदर शामिल था अन्य हमें खुशी है कि हमें बता रहे हैं સાહેબ આ જે રિસીવર છે નીતિન પંચાલ જે તમે નામ કીધું નિલેશ નિલેશ પંચાલ એનો રોલ શું છે કઈ રીતે આ લોકો પાસેથી માલ ખરીદતો તો કઈ કન્ડિશન્સ રાખતા આ ગેંગ નું જો પણ ચોરીનો મુદ્દામાલ હોય છે તે મુદ્દો માલ રિસીવ કરીને કરીને એને ભેગલાવીને આગળ વેચવાની આ કામ કરતો હતો રૂટિન અંદર આ લોકો સાથે આ આવી રીતેના મુદ્દામાલ મુદ્દો માલ રિસીવ કરવાના કારણે આ આરોપીઓને ફરદર ચોરી કરવાની પ્રેરણા મળતી હોય છે અને કાયદાની મુજબ અમને અગેન્સ્ટ પણ રિસીવર તરીકે અમે આગળ હા અત્યારે પૂછપરછ હાલ ચાલુમાં છે વી હેવ ડિટેક્ટેડ અમદાવાદ સિટીનું જો ઓફેન્સ છે દેટ હેઝ બિન ડિટેક્ટેડ ઇન દિસ ઇઝ મુદ્દા માલ કે રિકવરી હોની અભી બાકી વી હેવ ઇન્ફોર્મ ધી ક્રાઇમ બ્રાન્ચ એન્ડ લોકલ પોલીસ ઓવર અને અમે ઉમ્મીદ છે કે ભાઈ આની અંદર વધારેની રિકવરી બીજા ગુનાઓની પણ થશે